Banaskantha જિલ્લાના કાંકરેજ વિધાનસભા ગ્રામ્ય વિસ્તારમાં વિકાસલક્ષી 25 કરોડ રૂપિયા કરતાં વધુ રકમના કામોની ભેટ આપી વિવિધ ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં ખારિયાથી નાના જામપુર ડામર રોડ, સિયાથી લાખો માતા મંદિર સુધીનો ડામર રોડ, ભદ્રેવાડી સાકરિયાથી ટોટાળા ગામ ડામર રોડ, રાણકપુર ગામથી થરા ભાભર રોડને જોડતા ડામર રોડ તેમજ પ્રાથમિક શાળાનું લોકાર્પણ, પાદરથી નેકરિયાને જોડતા ડામર રોડ, જાખેલથી રૂવેલ ગામને જોડતો ડામર રોડ, માનપુરાથી મંગળપુરા જોડતા ડામર રોડ તેમજ કમ્યુનિટી હોલનું લોકાર્પણ, જાલમોરથી ઇન્દિરાનગર ડામર રોડનું ખાતમુહૂર્ત પૂર્વ મંત્રી અને banaskantha જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના હસ્તે કાંકરેજ વિધાનસભા વિસ્તારમાં વિવિધ વિકાસના કાર્યોની ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગમાં સૌ આગેવાનો, પદાધિકારીઓ, સરપંચશ્રીઓ, સૌ ગ્રામજનો, યુવાનો તેમજ ભાઈ બહેનો હાજર રહ્યા હતા. તેમજ વર્ષોથી કરેલી માંગનો અંત આવતા ગામ લોકોએ સરકારશ્રીનો આભાર માન્યો હતો.
ભારતીય જનતા પાર્ટીની ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા કાંકરેજ વિધાનસભા વિસ્તારમાં વિકાસના અનેક કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમો આજે રાખવામાં આવેલા છે. એમાં સૌ પ્રથમ આજે ખારિયાથી નાના જામપુર ગામને જોડતા પાકા રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે અમારા તાલુકા ભાજપના યશસ્વી પ્રમુખ શ્રી ઈશ્વરભાઈ પટેલ, ગામના સરપંચ શ્રી કનુભા વાઘેલા, ગામના અમારા સૌ સન્માનીય આગેવાનશ્રીઓ, યુવાન મિત્રો અને પત્રકાર મિત્રોની ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ પ્રસંગે ગ્રામજનોને, આ વિસ્તારના લોકોને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું કે આ પાકા રસ્તા બનવાથી આ વિસ્તારની વિકાસની ગતિમાં ખૂબ ખૂબ પ્રગતિ થશે. ગ્રામજનો અને આ વિસ્તારના લોકો આ વિકાસના કાર્યોના માધ્યમથી ખૂબ ઉન્નતિ કરે, ખૂબ પ્રગતિ કરે એવી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. ધન્યવાદ.
આ સિવાય આજે કયા કયા?
આ સિવાય પણ આજે લગભગ સાતેક રસ્તાઓના ખાતમુહૂર્ત છે. પ્રાથમિક શાળાના ઓરડાઓના પણ ખાતમુહૂર્ત અને લોકાર્પણના કાર્યક્રમો છે. એમ આજે એબાઉટ એવું કહેવું તો કહી શકાય કે લગભગ 25 કરોડથી પણ વધારે રૂપિયાના ખાતમુહૂર્ત અને લોકાર્પણના આજના કાર્યક્રમો છે.